ચોટીલા તાલુકાના ભોજપરા અને હબીયાસર ગ્રામ પંચાયતની મુલાકાત લઈ તલાટી ક્રમ મંત્રીની સામાન્ય દફતરની તપાસણી કરતા એચ ટી મકવાણા. નાયબ કલેક્ટર એચ ટી મકવાણાએ ચોટીલા તાલુકાના ભોજપરા અને હબીયાસર ગ્રામ પંચાયતની મુલાકાત લઈ તલાટી ક્રમ મંત્રી ભોજપરા અને હબિયાસરના સામાન્ય દફતર તપાસણી કરવામાં આવી, જેમાં મુખ્ય નીચે મુજબના રજિસ્ટરો ચકાસણી કરવામાં આવી. ગામના નમૂના એક ખેતી ખેતી પરિપત્ર, બે ગામના નમૂના આઠ શિક્ષક ઉપકરણ, ગામ નમૂના નવ રોજમેર તથા પહોંચનું પત્ર, ચાર ગામના નમૂના દસ ચલણ, પાંચ ગામ નમૂના ચૌદ જન્મ મરણ, છ ગામ નમૂના ચૌદ ડ ધોળાનું રજિસ્ટર, ગામ ગામ નમૂના સત્તર આવક જાવકનું રજિસ્ટર. ચકાસણી કરતા એચ ટી મકવાણા, નાયબ કલેક્ટર, ચોટીલા.